નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલની અંદર બધા જ બાળ મિત્રોનું સ્વાગત છે. આપણે નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ ત્યારે વિષય ગણિત ચેપ્ટર ત્રણ અપૂર્ણાંક સંખ્યાઓ પરની મૂળભૂત ક્રિયાઓ આપણે જોઈ રહ્યા છીએ. તો એકથી ત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન એકવીસથી ત્રીસનું આપણે આ વિડીયોમાં કરવાનું છે. આગળના વિડીયોમાં એકથી વીસ સુધીના પ્રશ્નોનું આપણે સોલ્યુશન કર્યું હતું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલની અંદર જે નવા જોડાય છે એ લોકોને ખાસ વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, એટલે આપણો વીડિયો જેવો અપલોડ થાય એટલે તમને ખબર પડતી જાય અને તમે એનું તરત જ રિવિઝન કરી શકો. આપણે એકત્રીસમા પ્રશ્નથી આગળ વધવું છે ત્યારે એક બર્થડે પાર્ટીમાં શોભનાએ બે પૂર્ણાંક ત્રણના છેદમાં દસ કેક અને સુષ્માએ એક પૂર્ણાંક ત્રણના છેદમાં આઠ કેક ખાધી, તો બંને મળીને કેટલી કેક ખાધી? અહીંયા આપણને આપેલું છે બે ના બે પૂર્ણાંક ત્રણના છેદમાં દસ અને એક પૂર્ણાંક ત્રણના છેદમાં આઠ. તો પહેલા તો જે અપૂર્ણાંક સંખ્યા આપી છે મિશ્રમાં એને શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવા જઈએ. મિશ્રમાં આપી છે દસ દુ વીસ ને ત્રણ ત્રેવીસ છેદમાં દસ, આઠ એક આઠ ને ત્રણ અગિયાર છેદમાં આઠ. દસ અને આઠ બંનેનો છેદ આપણે તો આપણે દસ અને આઠ બંનેને છેદ સમાન કરવા છે તો દસ વીસ ત્રીસ ચાલીસ, દસ નો ઘડિયો, આઠમાં જઈએ તો આઠ સોળ ચોવીસ બત્રીસ ચાલીસ. અહીંયા બંનેનો છેદ આપણે સમાન કરવો હોય તો ચાલીસ લાવવા પડે. તો દસ ને ચાર વડે ગુણીએ એટલે ઉપર નીચે ચાર વડે ગુણી દેવાના અને આઠ ને આપણે ચાલીસ કરવા છે એટલે પાંચ વડે ગુણી દઈએ ઉપર નીચે એટલે ચાલીસ થઈ જાય. ત્રેવીસ ચોક બાણું, દસ ચોક ચાલીસ, અગિયાર પંચા પંચાવન, દસ આઠ પંચા ચાલીસ. અહીંયા આપણે જોવા જઈએ તો આગળના સ્ટેપમાં આપણી પાસે બાણું છેદ સમાન થઈ ગયો એટલે ઉપરના પદનો ખાલી સરવાળો કરવાનો છે. બાણું પ્લસ પંચાવન છેદમાં ચાલીસ, પાંચ વત્તા બે એટલે સાત, નવ વત્તા પાંચ એટલે ચૌદ, છેદમાં ચાલીસ. હવે એકસો સુડતાલીસ ને આપણે મિશ્રમાં ફેરવવા પડશે. તો મિશ્રમાં ફેરવવા માટે ચાલીસ વડે ભાગાકાર કરીએ તો ચાર તેરી બાર એટલે એકસો ને વીસ થયા. સાત ચારમાંથી બે એટલે બે અને ઝીરો, એટલે કે સત્યાવીસ શેષ વધે. ત્રણ ભાગફળ છે, ત્રણ પૂર્ણાંકમાં જશે, સત્યાવીસ ને ઉપર લખવાના અને ચાલીસ, એટલે કે ત્રણ પૂર્ણાંક સત્યાવીસ છેદમાં ચાલીસ આપણો આ જવાબ થશે કે બંને સાથે મળી અને કેટલી કેક ખાધી? તો ત્રણ પૂર્ણાંક સત્યાવીસ ના છેદમાં ચાલીસ. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. મયંકના કબાટમાં બે પૂર્ણાંક ત્રણના છેદમાં સોળ ભાગના પુસ્તકો છે, જ્યારે રંજનના કબાટમાં બે પૂર્ણાંક પાંચના છેદમાં આઠ ભાગના પુસ્તકો છે. તો કોના કબાટમાં કેટલા વધુ પુસ્તકો છે? તો આપણે કોના કબાટમાં વધુ પુસ્તકો છે એની ગણતરી કરવી છે. તો પહેલા તો આપણે એવું કરીએ, બંને જે મિશ્ર સંખ્યાઓ છે બે પૂર્ણાંક ત્રણના છેદમાં સોળ અને બે પૂર્ણાંક પાંચના છેદમાં આઠ, આ રંજન પાસે છે અને આ મયંક પાસે છે. તો આ બંનેને મિશ્ર સંખ્યામાંથી મારે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવા છે. સોળ દુ બત્રીસ ને ત્રણ પાંત્રીસ છેદમાં સોળ. અહીંયા આઠ દુ સોળ અને પાંચ એટલે એકવીસ છેદમાં આઠ. અહીંયા સોળ છે, અહીંયા આઠ છે, મારે છેદ સમાન કરવા હોય તો આને હું બે વડે ઉપર નીચે ગુણી દઉં, એટલે કે એકવીસ દુ બેતાલીસ અને આઠ દુ સોળ. હવે આ બંને સંખ્યાઓની આપણે વાત કરીએ તો આ બંનેમાં મોટી સંખ્યા છે બેતાલીસ ના છેદમાં સોળ, જે રંજન પાસે છે. તો હવે કેટલા વધારે? હવે આપણને એક જવાબ મળી ગયો છે કે બેતાલીસ છેદમાં સોળ એટલે કોની પાસે વધારે છે? તો કે રંજન પાસે. કેટલા વધારે છે? તો એને જોવા માટે આપણે બેતાલીસ છેદમાં સોળ માંથી પાંત્રીસ છેદમાં સોળ બાદબાકી કરીએ તો છેદ સમાન છે એટલે અંશની ખાલી બાદબાકી કરવાની થાય આપણે. તો બેતાલીસ માંથી પાંત્રીસ કાઢીએ તો સાત અને છેદ છે સોળ, એટલે કેટલી વધારે? તો રંજનના કબાટમાં સાતના છેદમાં સોળ ભાગના પુસ્તકો વધારે છે. આપણને ખબર પડે કે આપણો જવાબ આવે છે સી, રંજનના કબાટમાં સાતના છેદમાં સોળ ભાગના પુસ્તકો વધારે છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ.
એક પૂર્ણાંક બે ના છેદમાં સાત ગુણ્યા એકના છેદમાં ત્રણ બરાબર શું? આમાં નીચેનામાંથી આના બરાબર શું આવશે? તો આપણે જોવા જઈએ તો સાત એકા સાત પ્લસ બે છેદમાં સાત થાય અને અહીંયા એકના છેદમાં ત્રણ, તો અહીંયા સાત અને ત્રણ ગુણાકારમાં આવવાનું છે, તો અહીંયા તો એને તોતેર લખી દીધા છે, તો તોતેર એનો ગુણાકાર થતો નથી, એટલે એ ઓપ્શન અને ડી ઓપ્શન આપણી પાસે કેન્સલ થઈ જાય છે. હવે અહીંયા સાત એકા સાત, સાત એકા સાત પ્લસ બે છેદમાં સાત અને ગુણાકાર એકના છેદમાં ત્રણ આવું મળે છે. જ્યારે અહીંયા કેટલા લખ્યા છે? એક વત્તા બે ગુણ્યા એક છેદમાં સાત ગુણ્યા ત્રણ, તો એ જવાબ નથી આવતો. જવાબ આ રીતે થશે, આને કૌંસ કરી દીધો છે ખાલી, સાત વત્તા બે ગુણ્યા એક અને નીચે કોણ છે? સાત અને ત્રણ નો ગુણાકાર, એટલે આપણો જવાબ થશે બી. વિદ્યાર્થી મિત્રો, બી જવાબ આપણે ટીક કરવાનો છે અને બી તેનો સાચો જવાબ આવે છે. એના પછીના પ્રશ્નમાં આપણે આગળ વધીએ કે બે સંખ્યાઓનો ગુણાકાર આપણને આપ્યો છે પાંચના છેદમાં છ, તો એક સંખ્યા બેના છેદમાં ત્રણ છે, તો બીજી સંખ્યા કઈ છે? આપણી પાસે ગુણાકાર આપેલો છે, કોનો? બે સંખ્યાઓનો ગુણાકાર આપવામાં આવેલો છે. તો આપણે એમ જોઈ લઈએ, એક સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા બરાબર કેટલા આપ્યા છે? તો કે પાંચના છેદમાં છ આપેલા છે. માટે એમાંથી એક સંખ્યા આપણને આપવામાં આવી છે બેના છેદમાં ત્રણ, તો એક લખી બેના છેદમાં ત્રણ ગુણ્યા આપણી પાસે બીજી સંખ્યા નથી તો આપણે શોધવાની છે, બરાબર પાંચના છેદમાં છ. અહીંયા જે ગુણાકારમાં છે તે આ બાજુ લઈ જશું એટલે ઉપર જશે ભાગાકારમાં, અને જે ભાગાકારમાં છે એ જશે ગુણાકારમાં, એટલે આપણી પાસે બીજી સંખ્યા કંઈક આવી મળે છે. પાંચ છેદમાં છ આપ્યા છે, ત્રણ ભાગાકારમાં છે, આ બાજુ જશે એટલે ઉપર ગુણાકારમાં જશે, અને બે અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ જશે એટલે નીચે જશે ભાગાકારમાં. હવે અહીંયા આપણી પાસે છેદ ઉડે છે, ત્રણ ગુણ્યા બે એટલે છ થાય, તો ત્રણ ત્રણ કેન્સલ થઈ જાય છે, ઉપર કાંઈ નથી તો પાંચ, નીચે બે ગુણ્યા બે એટલે કે પાંચ છેદમાં બે ગુણ્યા બે એટલે ચાર, તો પાંચના છેદમાં ચાર એ બીજી સંખ્યા હશે, પાંચના છેદમાં ચાર. તો આપણો જવાબ આવે છે એ.
તો દરેક વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત સમજજો, જરૂર પડે તો દાખલાનો સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે તમને બીજી વખત વ્યવસ્થિત સમજવામાં સરળતા પડે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. આપણને આપ્યું છે કે આઠ ગુણ્યા ત્રણના છેદમાં દસ ગુણ્યા પાંચના છેદમાં ચોવીસ આના બરાબર કેટલા? આઠ ગુણ્યા ત્રણના છેદમાં દસ ગુણ્યા પાંચના છેદમાં ચોવીસ આના બરાબર આપણે જવાબ જોઈએ છે. તો ધ્યાન આપો, અહીંયા બધાનો ગુણાકાર જ આપ્યો છે, તો આપણે છેદ ઉડાવી જોઈએ અથવા ગુણાકાર કરીએ તો આઠ ગુણ્યા ત્રણ એટલે ચોવીસ છેદમાં દસ અને અહીંયા પાંચ છેદમાં ચોવીસ. હવે ચોવીસ ઉપર નીચે બંનેમાં સેમ એટલે ઉડી જાય. આને થાય પાંચ ગુણ્યા બે એટલે પાંચ પાંચ ઉડી જાય, એટલે ઉપર કશું જ નથી વધ્યું તો એક અને નીચે બે, એટલે આપણો જવાબ છે એકના છેદમાં બે. તો ડી ઓપ્શન આપણો જવાબ છે. જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો ડી. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ તો પ્રશ્ન નંબર છવ્વીસ આપણને કહે છે ત્રણ પૂર્ણાંક એક દૂતીયાંશ અને ત્રણ પૂર્ણાંક એક દૂતીયાંશ આનો ગુણાકાર કેટલો આવે? તો ત્રણ પૂર્ણાંક એક દૂતીયાંશ અને એટલે એનો જ ગુણાકાર કરવાનો છે. ત્રણ પૂર્ણાંક એક દૂતીયાંશ, ત્રણ દુ છ પ્લસ એક એટલે સાત છેદમાં બે ગુણ્યા અહીંયા એ જ સંખ્યા છે ત્રણ દુ છ અને એક સાત છેદમાં બે. ઉપરના અંશનો અંશ સાથે ગુણાકાર, છેદનો છેદ સાથે ગુણાકાર, તો સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ, બે ગુણ્યા બે એટલે ચાર, ઓગણપચાસ છેદમાં ચાર. તો ઓગણપચાસ ને આપણે ચાર વડે ભાગી અને એને મિશ્ર સંખ્યામાં લખવું પડે. ચાર એકા ચાર, શૂન્ય ઉપરથી આવ્યા નવ, ચાર દુ આઠ, એક વધ્યો. તો આપણે એને મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો બાર પૂર્ણાંક એકના છેદમાં ચાર, બાર પૂર્ણાંક એકના છેદમાં ચાર આપણી પાસે વિકલ્પ ડીમાં આપણને જવાબ આપવામાં આવ્યો છે. તો ડી એ આપણો ફાઇનલ જવાબ મળે. નવા પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપશો, આપણી પાસે આવી કંઈક રકમ આપી છે અને પૂછ્યું છે કે આનું સાદું રૂપ આપતા આપણને જવાબ શું મળે. તો પહેલા ખાસ ધ્યાન આપવાનું છે રકમને એક માઇનસ એકના છેદમાં બે ગુણાકાર એક માઇનસ એકના છેદમાં ત્રણ ગુણાકાર એક માઇનસ એકના છેદમાં ચાર અને ગુણાકાર એક માઇનસ એકના છેદમાં પાંચ, આવું કંઈક આપેલું છે ને આના બરાબર કેટલા એ આપણે મેળવવાનું છે. તો અહીંયા બે લસા લઈએ તો બે એકા બે માઇનસ એક છેદમાં બે, બીજો કૌંસ એવો છે ત્રણ એકા ત્રણ માઇનસ એક છેદમાં ત્રણ, અહીંયા ચાર લસા લઈએ તો ચાર એકા ચાર માઇનસ એક છેદમાં ચાર અને પાંચ લસા લઈએ એટલે પાંચ એકા પાંચ માઇનસ એક છેદમાં પાંચ. જો બે માઇનસ એક એટલે એક છેદમાં બે, ગુણાકારમાં ત્રણ માઇનસ એક એટલે બે છેદમાં ત્રણ, ગુણાકારમાં ચાર માઇનસ એક એટલે ત્રણ છેદમાં ચાર, ગુણાકારમાં આપ્યું પાંચ માઇનસ એક એટલે કે ચાર છેદમાં પાંચ. હવે અહીંયા આપણે જોઈએ છીએ તો આપણી પાસે બે બે ત્રણ ત્રણ અને ચાર ચાર કેન્સલ થાય, ઉપર કોણ વધ્યું છે તો એક અને નીચે કોણ વધ્યું છે પાંચ. તો આપણો જવાબ એકના છેદમાં પાંચ મળે, એટલે બી આપણો જવાબ થશે. જેનું મિત્રો એમાં વ્હાઈટ પેન હતી એટલે એ યુઝ ન કરી શક્યા, તો હવે જવાબ છે બી એકના છેદમાં પાંચ. નવા પ્રશ્ન માટે ધ્યાન આપશો. અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન છે કે એક છોકરાને એકના છેદમાં ચાર અને બેના છેદમાં ત્રણનો સરવાળો કરવાનું કહ્યું, પણ એ થોડો વધારે પડતો ડાયો હતો, એટલે એમણે શું કર્યું કે એકના છેદમાં ચાર અને બેના છેદમાં ત્રણના ગુણાકારનો સરવાળો કર્યો. જો એના ગુણાકારના વ્યસ્તનો સરવાળો કર્યો, એટલે કે આ જે સંખ્યા છે આનો વ્યસ્ત લીધો અને એનો સરવાળો કર્યો, તો હવે એનો જવાબ શું આવ્યો હશે કે એકના છેદમાં ચાર હતા, એકના છેદમાં ચાર હતા એની જગ્યાએ એને શું કર્યું, એનો વ્યસ્ત એટલે કે ચારના છેદમાં એક અને બેના છેદમાં ત્રણ હતા, તો આનો વ્યસ્ત થયો ત્રણના છેદમાં બે. તો એમણે આ બંનેનો સરવાળો કર્યો. જુઓ કઈ રીતે સરવાળો કર્યો, તો કે ચાર છેદમાં એક પ્લસ ત્રણ છેદમાં બે. હવે છેદ સમાન હોય ત્યારે જ સરવાળો થાય. છેદ સરખો કરવા અહીંયા બે કરવા પડે, એટલે બે વડે ઉપર નીચે ગુણી દીધા, તો ઉપર થયા આઠ, અહીંયા થયા ત્રણ અને આખાના છેદમાં થયા બે, એટલે આઠ વત્તા ત્રણ એટલે અગિયાર છેદમાં બે. તો એનો જવાબ મિત્રો આવ્યો હશે અગિયારના છેદમાં બે. હવે અગિયારના છેદમાં બે એમનો જવાબ હોય તો એ જવાબ સાચો કહેવાય. હકીકત એનો સરવાળો નથી, પણ આ બેનો ગુણાકારનો વ્યસ્ત કર્યો એનો સરવાળો શું આવ્યો એવો પ્રશ્ન આપણને પૂછ્યો છે, તો આનો જવાબ આવે અગિયારના છેદમાં બે. પછીના પ્રશ્નોની અંદર થોડું વ્યવસ્થિત સમજજો. એક માળીએ બગીચામાં છ છોડ રોપ્યા.
છ છોડ રોપ્યા છે. તેણે દરેક બે છોડ વચ્ચે ત્રણના છેદમાં ચાર મીટર અંતર રાખ્યું. એક છોડથી બીજો છોડ, એવી રીતે અંતર કેટલું રાખ્યું છે? ત્રણના છેદમાં ચાર. બીજાથી ત્રીજો તો ત્રણના છેદમાં ચાર, ત્રીજાથી ચોથો તો ત્રણના છેદમાં ચાર, ચોથાથી પાંચમો ત્રણના છેદમાં ચાર, પાંચમાથી છઠ્ઠો તો ત્રણના છેદમાં ચાર. આ રીતે પહેલાથી લઈ અને છઠ્ઠા સુધીનું આપણને મેળવવાનું કીધું છે ડિસ્ટન્સ. અહીંયા સુધીનું આપણે બંને વચ્ચેનું અંતર ગોતવાનું છે, બરાબર? પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું કુલ અંતર કેટલું થાય? તો એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત અને પાંચ વખત શું આવ્યું? ત્રણના છેદમાં ચાર. પાંચ વખત ત્રણના છેદમાં ચાર આવ્યા તો પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર છેદમાં ચાર. આને મિશ્રમાં ફેરવી દઈએ એટલે આપણો જવાબ મળે કે ચાર તેરી બાર, ત્રણ છે સોજી, ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર. આવો જે જવાબ છે આપણી પાસે વિકલ્પ બી ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, જે આપણો ફાઇનલ આન્સર થશે. વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી જોશો, આ આપણો ફાઇનલ આન્સર છે. એના પછીના પ્રશ્નની અંદર આપણી પાસે આપ્યું છે કે જીગર દરરોજ બે પૂર્ણાંક એક તૃતીયાંશ કલાક હોમવર્ક કરે છે. બે પૂર્ણાંક એક તૃતીયાંશ કલાક એટલે આમ ગણીએ તો આપણી સાદી ભાષામાં છે ને અઢી કલાક એ હોમવર્ક કરે છે. તો આખા અઠવાડિયામાં તે કેટલા કલાક હોમવર્ક કરે છે? તો આપણને ખ્યાલ છે કે આખા અઠવાડિયામાં દિવસોની સંખ્યા કેટલી છે? તો કે સાત. અને રોજનું કેટલું કામ કરે છે? બે પૂર્ણાંક એક તૃતીયાંશ કલાક હોમવર્ક કરે છે. તો પહેલા આ મિશ્ર જે સંખ્યા છે એને અપૂર્ણાંક સ્વરૂપે ફેરવીએ. બે દુ ચાર અને એક પાંચ છેદમાં બે. હવે ઉપરના બંને ગુણાકારમાં છે, નીચે કાંઈ ન હોય તો એક હોય, ઉપરનો અંશ અંશ સાથે ગુણાકાર એટલે સાત પંચા પાંત્રીસ અને છેદનો ગુણાકાર બે ગુણ્યા એક એટલે બે. હવે પાંત્રીસને આપણે બે વડે ભાગી અને મિશ્ર સંખ્યામાં લખી દઈએ એટલે આપણો જવાબ ફાઇનલ મળે. બે એકા બે, એક વધે છે, ઉપરથી આવ્યા પાંચ, પંદર થયા, બે સત્તા ચૌદ, એક વધ્યો. હવે ભાગ ન ચાલે એટલે મિશ્ર સંખ્યામાં કંઈક આવી રીતે લખાય, સત્તર પૂર્ણાંક એકના છેદમાં બે, સત્તર પૂર્ણાંક એકના છેદમાં બે આપણો આન્સર છે ડી. ડી આન્સરની અંદર આપણને આપેલું છે કે સત્તર પૂર્ણાંક એકના છેદમાં બે કલાક તેને આખા અઠવાડિયામાં હોમવર્ક કરતા લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ત્રીસ પ્રશ્નો સુધીનું સોલ્યુશન કર્યું.
હજુ આપણે આગળ એકત્રીસમા પ્રશ્નથી સોલ્યુશન કરવાનું છે, તો આપણો વિડીયો જેવો અપલોડ થાય અને તરત જ તમને એની માહિતી મળી જાય એના માટે તમારે આપણી ચેનલ છે એને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવી પડશે, તો તરત જ આપણને ખબર પડી જશે. નહીતર તમારે વારંવાર આપણે જ્યાં વિડીયો મૂકેલો છે ત્યાં જઈને ગોતવી પડે છે. આ ન થાય એટલા માટે આપણે શું કરીશું, આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી દઈશું, જેથી કરી અને જેવું અહીંયાથી અપલોડ કરવામાં આવે એવી તમને તરત જ માહિતી મળી જાય. અને આ ગણિતના આવા વિડીયો આપણે દરરોજ અપલોડ કરીએ છીએ. આ ઉપરાંત દરેક ભાગ એટલે કે ગણિત સિવાય આકૃતિ અને ગુજરાતીના વિડીયો પણ આપણે અપલોડ અપલોડ કરીએ છીએ. તો દરેક વિડીયોને વ્યવસ્થિત રીતે જોવા માટે આપણી ચેનલની અંદર બન્યા રહેશો. જય શ્રી કૃષ્ણ.